જો સાહેબના પગે તો આવું થઈ ગયું છે બરાબરનું. આ એક્સિડન્ટ થયું હતું ને. બીજું આ તો મટી ગયું ને સાહેબ? પણ આ તો જો હાથે હાથે હવે મટી ગયું છે, પણ આ એ જબરજસ્ત થઈ ગયું ને. આ તમે પેલું પેન્ટને એવું પહેરો ને એટલે નહીં મટતું. ચલો, મોહન શું કરે છે સવાર સવાર? મોહન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નાસ્તો કરી લીધો બેટા?
નાસ્તા બધું કરી દીધું.
જો નાસ્તામાં તો
ચા પીધી, પી દીધી.
આ તો રોટલી તરી છે મસ્ત ને મોહન, પછી કચોરી અને રોટલો, બાજરીનો રોટલો સાસ રેડીને વઘાર્યો. આ મોહન મારો દીકરો નહીં મોહન? કચોરી તો કોઈક ભાઈબંધે આલી હતી મોહન તોથી.
હવે ભાઈ બંધ આવી દીધી.
સારું સારું, નાસ્તો કરી લીધો મોહને. શું કરો એટલે બે જણા? જો રવિભાઈનું બાઈક અને દક્ષુને આર્ય બાઈક ચાલુ કરવાની કોશિશ કરે છે. દક્ષુન મોહન બે. આ બાઈક હવે ચાલુ નહીં થતું.
થઈ ગયું.
થઈ ગયું.
મોહન કરો.
મોહન કરો, મોહન કરો, કરો. એ એવું પાડ્યું, કોક પાડ્યું. હા હા, દક્ષુ જો. જો મોહને ચાલુ કરી બતાવી દક્ષુ. એ ફેવિસ્ટિક લાઈન લગાવી દઈ કણ. દક્ષુ, એ બાદ નતું નાખવાનું બેટા. ચાલુ તો થઈ ગયો બાઈક. અને આ રવિભાઈનું બાઈક કપેલ.
વધારે ચાલતો જ બંધ.
હા.
બંધ થઈ ગયું.
એ તો મોહન કરો, તું રવા દે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે 12:30 વાગે. આજે રવિવાર છે એટલે બધા મોડા મોડા ઉઠ્યા. હવે સવારનું તો બધું કામ કરી દીધું, ચા નાસ્તા પણ કરી દીધા. હવે બપોરના રસોઈમાં છે દાલ બાટી, તો બાટી ચડવી દીધી છે ને દાળ પણ વઘારી દીધી છે. હવે મસાલો કરી દઈએ દાળમાં. વાસણ બાસણ બધું ઘસાઈ ગયું છે. આજ તો મોહને સ્વેટર ધોયું હતું તે નેતર તો કરીએ બરાબરનું. જો એના સ્વેટરમાંથી તો પાણી નીકળે છે, મોહનના સ્વેટરમાંથી તો. મોહને તો એ બધા પાણી પાણી કર્યું છે. મોહનનું કામકાજ જ એવું છે. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ કહી દઈએ આપણે. બોલો મોહન, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
શું કરો બેટા?
બસ.
સ્વેટર ધોયું તે પોણી પોણી ને તડકો હુકવવાનું હતું પણ ચોક.
પાણી પાણી કરી નાખીએ.
દક્ષુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
संडे की मौज, गाजर खा रहा हूँ।
ના, પર દર રવિવારની જેમ દાલ બાટી તો બની જશે.
હવ, દાલ બાટી તો બાફા મૂકી, હવે વઘાર જ કરવાનો રહ્યો. પતિ જે ચડી છે બે બે. મોહનું કહેવાય બેટા?
પેલી ચટણી હું નહીં લાવ્યો? પેલી ડબ્બી લાવ્યો, ખબર ને? એ લસણ વાળી જ છે.
હા, દક્ષ બનાવીને એ ચાલશે.
પોણી નાખીને વઘાર દેવાની.
હા.
તો પેલી આપણી નોખી દેવાની.
લેડા તમે ઊભા થઈ જાઓ તમે બે જણા.
ભાઈ, હું તો નહીં ઊભો થવાનો.
ચમ?
રવિવાર.
તો હું એ ઊંઘી જાઉં રવિવાર હતી.
ના, હું તો અહીં હુઈ જાઉં.
તું સીડી ઊંઘી જા બેટા. જો વાસણ કેટલા બધો ઘસાઈ ગયા છે વાસણ. આ મોહનભાઈનું તમારે મોહન બીજો કપડો ભેણો થશે તી ને તું કરીએ ભાઈ. મોહન, મોહન, અમારે મોહનનું કામકાજ જ બહુ ભારે કામકાજ છે નહીં મોહન? તો બાટી તળાઈ ગઈ છે, દાળ વઘાર કરી દીધો છે, ઉકળવા મૂકી દીધો છે. મોહન બધું સમારે છે કચુંબર બનાવવા માટે નહીં મોહન?
મને તો ઊંઘ આવી ગઈ.
ઊંઘ આવી જાય મોહન તો ખાધા પીધા વગર. એમ નહીં કહેતો કે મને ડુંગળી ઉડી, એમ નહીં કહેતો.
ડુંગળી નહીં ઉડી. ડુંગળી હકીકતમાં નહીં ઉડી.
ડુંગળી ઉડી નહીં. અને દાળ ઉકળી છે. પેલા બે જણા વાતો કરી છે, બાપ દીકરો બે. અને મોહન હું બે કોમ કરીએ ને મોહન, આપણે બે કોમ કરીએ છીએ. વિધાનસભા આવી ગઈ નહીં? વિધાનસભા. સભાનું હોમેનું આ હોમે બધું. અને હોમે વિધાનસભા, પણ ઝાડ છે ને એટલે દેખાતું નહીં. વિધાનસભામાં ફરતા ફરતા આટલા આવ્યા છે વિધાનસભાએ. હું દક્ષુભાઈ હવે જઈએ આગળ. હવે દક્ષુ ચો લઈ જાય ખબર નહીં, પણ આ જોતા જોતા નીકળીએ છીએ. સચિવાલય. સર્કલ બનાવીને દેખશો સચિવાલય. પેલું પહેલાં ફરે ને જૂનું હતું, આ નવું આવ્યું.
અમે દક્ષુબેન મીના બજારના રસ્તા પર ફરીએ છીએ. હવે મીના બજાર જવાનું છે, એટલે હું દક્ષુબેન મીના બજાર જઈએ છીએ. શું કહેવું દક્ષુ?
જોઈએ હાલ.
ફરીએ ને મીના બજાર જોઈ આવીએ કેવું છે ને કેવું નહીં. જોઈ તો ઘણી વખત, પણ આજ દક્ષુ કે હેડ ઓટો મારવા જઈએ, રવિવાર સાથે ઓટો મારવા આવ્યા છીએ, એટલે જોઈ લઈએ મીના બજાર. મીના બજાર પણ મીના બજાર તો બંધ છે આજ રવિવારનું. થોડું ઘણું ખુલ્લું છે, બંધ છે.
રજા છે.
બંધ છે, અમુક ખુલ્લું છે ને અમુક બંધ છે ને એવું બધું છે. બધી જુદી જુદી દુકાનો છે, જુદું જુદું. અંદર ગલી એ છે, ગલીમાં બધી જુદી જુદી દુકાનો, બે બાજુ દુકાનો છે. ભાઈ મને લઈ જશે ફરવા. ખાલી જોતો જોતો નીકળી જઈએ બે જણા, નહીં દક્ષુ? ચંપલો અને કપડાં ને એવું. એ હવે અંડરગ્રાઉન્ડ બ્રિજમાં હવે ઉતર્યા છીએ. અરે કઈ બ્રિજ કહેવાય દક્ષુ?
મીના બજાર અને 21 ને જોડતો.
મીના બજાર ને 21 નો જોડતો અરે બ્રિજ છે.
નાનો એકદમ.
મારે તો બહુ ફરવાનું ના હોય એટલે મને તો નામે ના ખબર હોય. એમાં ગાંધીનગર, ગાંધીનગરમાં તો કશી ખબર ના પડે. 21નું શાક માર્કેટ, કેટલી વસ્તી વસ્તી. સેક્ટર 21. આ બધું નાસ્તાનું લારીઓ ને એવું બધું નાસ્તાનું. પેટ્રોલ પંપ સેક્ટર 21, કબીર મોલ આવી ગયો દક્ષુ. જો આ કઈ સર્કલ છે એ કોમેન્ટ કરીને કહેજો બધા હો. આ સર્કલનું નામ જેને ખબર હોય એ કોમેન્ટ કરીને કહેજો કે આ કઈ સર્કલ છે. હવે આપણે અક્ષરધામ આવી ગયા, પણ અક્ષરધામમાં પાળીઓ ઊંચી ને ઊંચી હોય એટલે કશું દેખાશે નહીં. બહાર દુકાનો છે બધી, એ જોઈએ. આજ તો રવિવાર છે એટલે વસ્તી બહુ છે દક્ષુ. જો કેટલી વસ્તી છે બધા. જો
બહુ લેવાની.
આજે રવિવાર છે ને એટલે વસ્તી બહુ જ જોવા આવતી હોય ને અક્ષરધામ. જો
ઊંચી ઊંચી દિવાલ હોય, તમને કશું દેખાય જ નહીં.
હા, દિવાલો મોટી છે ને એટલે કશું દેખાય નહીં.
આ ગેટ આવ્યો અક્ષરધામનો ગેટ.
અક્ષરધામનો ગેટ, લક્ઝરી પડી છે. જોજો, આજે રવિવાર છે એટલે કેટલી ભીડ છે જો. લાઈન ઠેઠ આટલા સુધી સર દક્ષો અંદર જવાની એન્ટ્રી હોતા. આ પેલું શો જોવા, લાઇટ શો હોય ને રાત્રે, લાઇટ શો જોવા બધા આટલા સુધી ઠેઠ લાઈન છે. કેટલી બધી લોબી લોબી લાઈન છે ઠેઠ સુધી. જો, અક્ષરધામ. અમે મંદિર દેખાય છે એ રહ્યું, પણ દરવાજો બંધ છે. આ બધી દુકાનો ને નાસ્તાનો ને એવું બધું, જેને ખરીદી કરવી હોય ચણિયા ચોરી ને એવું એ મસ્ત મળે. દુપટ્ટા ને ચણિયા ચોરી ને એવું બધું નહીં, પર્સ ને બધું જો કેટલું મસ્ત મસ્ત બધું છે. ચણિયા ચોરીઓ છે ને, મસ્ત મસ્ત બધી ચણિયા ચોરીઓ. ઠેઠ સુધી ચણિયા ચોરીઓની દુકાન છે.
આ સર્કલનું નામ કોમેન્ટમાં કરજો, લખજો.
હા, આને શું કહેવાય કોમેન્ટ કરજો, મને ખબર નહીં ખાસ, કે દક્ષુને ખાસ ખબર નહીં, એટલે આને શું કહેવાય એ ખબર નહીં. અને આ જો સર્કલ,
Indian air force.
આ સર્કલ છે. આ સર્કલનું નામ એ આપણને તો બહુ ખબર નહીં. સર્કલ ફરી હેડે અમે ઘેર. હવે સ્પેશિયલ જોવા જ લઈને આવ્યો તો દક્ષુ અમને. રાજભવન મંત્રી નિવાસસ્થાન આવી ગયા અહીંયા. અહીંયા બધા રહો છે મંત્રી એવું બધું છે. આ બધા બરોબર સિક્યોરિટી છે પણ બધી.
કેટલી મસ્ત ગાડી કોકની, મસ્ત ગાડી પેટ્રોલ પંપના અમે ગાડી મસ્ત કોકની આવીને ઊભી. ગાંધીનગરમાં હવે તો ફરતો જ હોય નીલ ગાયને એવું. બધા ફરતા ફરતા વાટલા આવ્યા છીએ. હવે જઈએ ઘરે. દક્ષભાઈ આજે ઓટો મરાવા લઈ જતા, રવિવાર હતી ને એટલે કે ઓટો પછી પાછી થોડી પકોડી ખાધી 20 રૂપિયાની અમે બેને. હવે ઘેર જઈએ, ઘેર જઈ અને પછી રસોઈ બસોઈ કરવાની તો કરી દઈએ. ચલો, દક્ષુભાઈ આવી ગયા છે પેટ્રોલ પુરાઈ. બોલા દક્ષુભાઈ.
બેસી જાઓ, બેસી જાઓ, ઘરે જઈએ.
હા, હવે ઘરે. કેવું લાગ્યું?
બે ઓવા હેલો, બે જાઓ.
ઉધરસ આવો? કેવું લાગ્યું? કેવું લાગ્યું ગાંધીનગર?
મને તો ગમે જ છે ને.
સારું, ચલો ઘેર જઈએ. હેડે ઘરે.
હવે અમે ઘરે આવી ગયા છીએ, તો હું ઘરમાં પ્રવેશ કરી રહ્યો છું. તમે બી મારી સાથે આવો, જલ્દી જલ્દી આવો.
દરવાજો
તમે શું લેવા રાખો છો?
જો મને કે તને શું કરવા રાખીએ, દરવાજો વાંકવા મને રાખીએ.
હું મારા પપ્પાની તમને હાલત દેખાડો. જોઈ શકો છો મારા ડેડુ.
રોજ દક્ષિણની આ જ જગ્યા. જો ઘરની હાલત જો.
ડેડુ
અને ડેડું ડેડું કે દક્ષુ પપ્પાના. રાતના વાગી ગયા છે 8. ફરીને આવીને બેહી રહ્યા વાતો કરતાં કરતાં 8 વાગી ગયા. હવે રસોઈ કરવાની છે. ચલો રસોડામાં જઈએ. દક્ષુભાઈ, શું ખાવાનું લેશો?
ખીચડી.
દક્ષુભાઈને તો કાલે ખીચડી બનાવી હતી. હવે એને બધાને ઘરમાં બધાને બહુ ભાઈ છે એ ખીચડી, એટલે આજે હવે ખીચડીની ફરમાઈશ. હવે જોઈએ કેવું થાય છે. હું તો રોટલાનું શાક જ બનાવવાની છું, પણ એ બધાને ખીચડી ભાવે છે એટલે ખીચડી જ બનાવવી પડશે. લાઈટ બાઈટ કરીએ તો ચા પીધું, વાસણ બધું ગોઠવીને પાછા અમે હું દક્ષુ બે અક્ષરધામ પર થોડુંક ફરી આવ્યા. આજે રવિવાર હતી ને એટલે રવિવારની મજા લઈ લીધી. હવે રસોઈ કરવાની છે, 8 તો વાગી જાય. હવે રસોઈ કરી દઈએ હેડો. મોહન જ્યો છે એના ભાઈબંધના ઘેર, એટલે મોહન હવે કાલ સવારે વહેલા આવી જશે. હવે હું દક્ષુને એના પપ્પા છીએ તે ત્રણ જણ માટે હવે જે બનાવે એ બનાવી દઈએ. ખીચડી કોઈ એટલે ખીચડી બનાવી દઈશું ને એકાદો રોટલો કરી દઈશું એટલે પતી જશે. સારું, ચલો રસોઈ કરી દઈએ.